નમસ્કાર, એક મહત્ત્વના સમાચાર. પાલનપુર તાલુકાના સાસમ ગામેથી એક મહત્ત્વના સમાચાર. પાલનપુર તાલુકાના સાસમ ગામની ઘટના. સાસમ ગામના તળાવમાં ઈસમ ડૂબવાની ઘટના આવી સામે. બે દિવસથી શોધખોળ હાથ ધરવામાં આવી. પાલનપુર ફાયર બ્રિગેડની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી. તળાવમાં ડૂબી જનાર ઈસમનું નામ બોકરવાડિયા કરશનભાઈ ઝેરમલજી, ઉંમર અંદાજે ચાલીસ વર્ષ, રહેવાસી સાસમ, તાલુકો પાલનપુર, જિલ્લો banashkantha જાણવા મળેલ છે. તળાવના પાણીમાં ડૂબી જનાર ઈસમનો મૃતદેહ ઊંડા પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો. પોલીસે લાશનો કબજો મેળવી નજીકના સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે મોકલી આપવામાં આવેલ છે. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, banashkantha.